Remal નામનું વાવાઝોડું સક્રિય થઈ ચૂક્યું છે અને આવતીકાલે પશ્ચિમ બંગાળના કાંઠા વિસ્તારોમાં ટકરાઈ શકે છે. હવે કેવી રીતે, શું તેની અસર વર્તાશે, કઈ કઈ જગ્યાએ વર્તાશે એ સમજવાનો પ્રયત્ન કરીએ વિંડી મારફતે. આપ જોઈ રહ્યા છો 25 તારીખ એટલે કે શનિવાર, આજનો દિવસ. આપ જુઓ અહીંયા વિશાખાપટ્ટનમ, અહીંયા ભુવનેશ્વર છે અને એની વચ્ચે અહીંયા આપ જોઈ રહ્યા છો એ રીતે અહીંયા આ વાવાઝોડું રેમલ જે શરૂ થાય છે અને હવે આગળ જતા 26 તારીખ જે આ ઘેરો ગુલાબી રંગ આપ જોઈ રહ્યા છો એ અનુસાર ઢાકા અને આસપાસના આ વિસ્તારો છે ત્યાં તેની અસર વર્તાશે અને ત્યાં હિટ કરી શકે છે. એટલે 25 અને 26 તારીખનો આ જે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે, તેની અસર વર્તાઈ શકે છે. આવતીકાલે પશ્ચિમ બંગાળના કાંઠા વિસ્તારમાં ખાસ આ વાવાઝોડું ટકરાશે. રેમલ નામનું વાવાઝોડું બંગાળના અખાતના પશ્ચિમ અને દક્ષિણ ભાગની ઉપર લો પ્રેશર ઝોન સક્રિય બન્યો છે. હવામાન વિભાગે જે પ્રમાણે વાત કરી છે તે અનુસાર આ અઠવાડિયાના અંતમાં બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ અને ઉત્તર ઓડિશામાં ચક્રવાતી તોફાન સક્રિય થયું છે. ફરી એક વખત હું 25 તારીખ પર કર્સર લઈ જઈશ અને 25 તારીખ તમને બતાવીશ. પશ્ચિમ બંગાળ અને ઉત્તર ઓડિશામાં ચક્રવાતી તોફાન આવવાની શક્યતા છે. આપ જોઈ રહ્યા છો તે અનુસાર આજે ઘેરો પીળો રંગ છે, માફ કરશો, ઘેરો ગુલાબી રંગ છે અને પીળો રંગ છે એ ચક્રવાત દર્શાવી રહ્યું છે, લો પ્રેશર દર્શાવી રહ્યું છે, જે ધીમે ધીમે આગળ વધશે અને ટકરાશે. વાવાઝોડું આવતીકાલ સાંજ સુધીમાં બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના કાંઠા વિસ્તારોમાં ટકરાવવાનું છે. બાદમાં ઉત્તર ઓડિશાના કાંઠે પણ ટકરાશે, જેની અસર મિઝોરમ, ત્રિપુરા અને દક્ષિણ મણિપુરમાં પણ જોવા મળવાની છે. આ કાંઠા વિસ્તારો છે ત્યાં આ અસર વર્તાશે, જેના પગલે જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે અને સાથે સાથે પવન પણ તેજ ગતિએ ફૂંકાઈ શકે છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. હવામાન વિભાગે ખાસ લોકોને એલર્ટ કરી દીધા છે અને પૂરતી સાવચેતી રાખવા માટે કહેવામાં આવ્યું છે. આવતીકાલ સાંજ સુધીનો સમય છે અને ત્યારબાદ તેની અસર વર્તાવવાની છે, એટલે ખાસ માછીમારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.